પ્રભુ નીચે કોણ હશે અરે દેવી એ છોડી દેવી વાત એ જાણવાની કોઈ જરૂર નથી તમારે મારી વિનંતી માન્ય રાખવી જ પડશે જો તમે આને સજીવન નહીં કરો તો પેલી પાક છે સ્તરીટ વાડા હટ આટલે આટલે એને સજીવન કરવો પડશે તો બાસમાં કંકણ અમીના હું થલે સજીવન करू હે ભગવ મને સજીવન કરવાનો કારણ છું મને સજીવન કરવાનો કારણ એટલું કે ઓછો ચારવા જવાનું અરે પ્રભુ મારું નામ શું તારું નામ બહુ સારું લઈને તારે ત્રણ દિશામાં જવાનું ઉગમણી દિશામાં પણ નહીં ચારવા જવાનું પ્રભુ તમે આપેલા આજ્ઞા તમે કરેલી ભલામણ હું આલુડાને જણાવી દઈશ તમે જેમ જણાવ્યું છે એ જ પ્રમાણે થશે હિમાલય પર્વત પર તાપ ઉપર જઉં છું આ દેવી હું તમને સોંપી જાઉં છું મારી રજા સિવાય આ વાનો નથી બહુ સારું માતાજી મારી આજનાનું તું હંમેશા ધ્યાન રાખજે બહુ સારું માતાજી જો ઉને જવું આરે આલુડા આવી ગયો તું લે વાડું કરીને પછી સૂઈ જા બહુ સારું માતાજી

你不要来，不要。